વર્ષની શરૂઆતમાં જ બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવ્યા છે, જેમાંથી બનાસકાંઠા એક જિલ્લો, તેની સાથે જ બીજો જિલ્લો વાવ અને થરાદને જાહેર કરવામાં આવ્યો છે. આ બધાની વચ્ચે અનેક એવા લોકો છે જે ઓગડને જિલ્લો બનાવવાની માંગ કરી રહ્યા છે અને આજે આને જ લઈને દિયોદરમાં સૌથી મોટી રેલી યોજાઈ છે, જેમાં ઓગડને જિલ્લો બનાવવાની વાત કરવામાં આવી છે. એટલું જ નહીં, અંતિમ શ્વાસ સુધી દરેક લોકો આની લડત આપશે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha ના બે ભાગ કરવામાં આવ્યા છે, એક તો બનાસકાંઠા, તેની સાથે જ વાવ અને થરાદ. વાવ અને થરાદ જિલ્લામાંથી થરાદને વડું મથક બનાવવામાં આવ્યું છે. આ બધાની વચ્ચે દિયોદરને વડું મથક બનાવવામાં આવે તેવી પણ અત્યારે હાલ લોકોમાં માંગ ઉઠી છે. બનાસકાંઠાના વિભાજનનો મુદ્દો છે તે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. આ બધાની વચ્ચે આજે દિયોદરને વડું મથક બનાવવામાં આવે, એટલું જ નહીં, ઓગડને જિલ્લો બનાવવામાં આવે તેવી માંગ સાથે જેટલા પણ ત્યાંના સ્થાનિક લોકો છે તેની સાથે જ અનેક એવા આગેવાનો દ્વારા એક વિશાળ રેલી છે તેને કાઢવામાં આવી છે અને આમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, એવી માંગ કરવામાં આવી છે કે અમે લોકો અંતિમ શ્વાસ સુધી અમે ઓગડને જિલ્લો બનાવવા માટે લડીશું, કારણ કે બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવ્યા જે તે સમયે બનાસકાંઠાને એક જિલ્લો બનાવવામાં આવ્યો અને તેની સામે જ વાવ અને થરાદને એક જિલ્લો બનાવવામાં આવ્યો છે. પરંતુ હવે ગ્રામજનો કહી રહ્યા છે કે ઓગડને જિલ્લો બનાવવામાં આવે, જો ઓગડને જિલ્લો નહીં બનાવવામાં આવે તો આનાથી પણ વધારે ને વધારે ખરાબ વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સૌથી પહેલા તો સ્થાનિક લોકોને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
આજે ઓગડ સંકલન સમિતિ દ્વારા ઓગડ બાપાના પગલા ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું છે. રેલી સ્વરૂપે સર્વ સમાજના લોકો એકત્રિત કરી અને ઓગડથળી ખાતે પહોંચવાના છીએ અને ત્યાં હવન કરી અને ઓગડ બાપાને પૂજાપાઠ કરીને પ્રાર્થના કરવાના છીએ કે સરકાર આ વિસ્તારના લોકોની વાતને વાચા આપે. થરાદ જિલ્લો થયો છે એનાથી અમને કોઈ વાંધો નથી, એમને શુભેચ્છા પાઠવીએ છીએ. પણ દિયોદર મધ્યસ્થ હોવાથી અહીંના લોકોની ભાવના અને લાગણીને ધ્યાનમાં રાખી અને સરકાર દિયોદરને વડું મથક જાહેર કરે એવી આજે ઓગડ બાપાને પ્રાર્થના કરી અને સરકારને અને આગેવાનોને ઓગડજી માં હિંગળાજ સદબુદ્ધિ અને દિશા બતાવે એવી વિનંતી સાથે પૂજાપાઠ કરીશું.
મારું નામ લક્ષ્મણસિંહ વાઘેલા.
આજે શું આયોજન છે?
હા, અમે બધા આજે ઓગડ પાસે જઈ રહ્યા છે ઓગડજીના આશીર્વાદ લેવા. ઓગડાના આશીર્વાદ મળશે તો ઓગડ જિલ્લો બહુ દૂર નથી.
આજે અમે જઈને ત્યાં હવન કરશું અને ઓગળાને પ્રાર્થના કરશું કે સરકારને સદબુદ્ધિ આપે, કે સરકાર ફરીથી ફેર વિચારણા કરે, દિયોદરને જિલ્લા હેડક્વાર્ટર બનાવે અને એ જિલ્લાનું નામ ઓગડ જિલ્લો રાખે.
વાવ અને થરાદને જિલ્લો બનાવતાની સાથે જ ઘણા બધા એવા વિસ્તારના લોકો છે, જેમ કે ઓગડ વિસ્તારના લોકો હોય કે પછી દિયોદરના લોકો હોય, તે લોકો કહી રહ્યા છે કે હવે તેમના વિસ્તારને પણ જિલ્લો બનાવવામાં આવે. અને આવી જ રીતે આની પહેલા પણ આપણે ઓગડ જિલ્લાના જેટલા પણ સ્થાનિક લોકો હતા તે લોકોને સાંભળતા આવ્યા છીએ. આની પહેલા પણ ઓગડ જિલ્લા માટે અનેક એવા વિરોધ પ્રદર્શન થઈ ચૂક્યા છે, પરંતુ હવે આજે બનાસકાંઠાના જે બે ભાગ કરવામાં આવ્યા છે તેને જ લઈને વધુ એક વિશાળ રેલી છે તેનું આયોજન દિયોદર ખાતે કરવામાં આવ્યું છે અને દિયોદરને વડુ મથક બનાવવામાં આવે એટલું જ નહીં, ઓગડને જિલ્લો બનાવવાની માંગ સાથે અત્યારે હાલ ગ્રામજનોમાં બનાસકાંઠાના જે બે ભાગ કરવામાં આવ્યા છે તેને લઈને પણ રોષ જોવા મળી રહ્યો છે. જો વાત કરવામાં આવે અત્યારે હાલ બનાસકાંઠાના પરિસ્થિતિ વિશે, તો બનાસકાંઠામાં છેલ્લા ઘણા સમયથી આને લઈને આંદોલનો ચાલી રહ્યા છે, આને લઈને અનેક એવા ધરણા પ્રદર્શન આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે, પરંતુ હવે ઓગડને જિલ્લો બનાવવાની માંગ સાથે વધુ ઓગડના જે લોકો છે તે મેદાને આવ્યા છે અને દિયોદરમાં તેમના દ્વારા અત્યારે હાલ એક વિશાળ રેલી છે તેનું પ્રદર્શન એટલે કે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, જેમાં વાવ અને થરાદમાંથી થરાદને વડુ મથક બનાવવામાં આવ્યું છે તેને જ લઈને અત્યારે હાલ દિયોદરને પણ વડુ મથક બનાવવામાં આવે વાવ અને થરાદમાંથી તેવી પણ અત્યારે હાલ માંગ ચાલી રહી છે. ધાનેરાને લઈને પણ માંગ કરવામાં આવી છે કે ધાનેરાને બનાસકાંઠામાં ફરી એક વખત સમાવેશ કરવામાં આવે, કારણ કે ધાનેરાને વાવ અને થરાદમાં સમાવેશ કરવામાં આવ્યો હતો, તો ધાનેરાને પણ બદલીને અત્યારે હાલ પાછો બનાસકાંઠામાં તેને સમાવેશ કરવામાં આવે તેને લઈને પણ અત્યારે હાલ ગ્રામજનોમાં માંગ ઉઠી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.